ગાઈસ, કેમ છે તમે બધા? મજામાં છે? લોકો મજામાં છો? Welcome to આ દેશી vlog ભાઈ. રામ રામ ડાયરાને. મિત્રો, જો આપણે બધું વાવી દીધું છે ને ફાઇનલ આપણે છે ને ઉગી પણ ગયું છે. આપણા ઘઉં દેખાવા માંડ્યા. જો મિત્રો, અહીંથી આપણે કેડી કરી નાખી છે હવે. જો મિત્રો, આપણી મકાઈ પણ ઉગી ગઈ અને આમાં આપણું લસણ પણ દેખાવા માંડ્યું છે ને મિત્રો, જો આ રહ્યા આપણા ઘઉં. જો મિત્રો, આપણા ઘઉં બધા ઉગી ગયા છે. જો મિત્રો, આપણું મસ્તીનું વાવેતર દેખાવા માંડ્યું છે. અને મિત્રો, આપણે ચણા હજી એના મને નથી દેખાતા. જો આ રહ્યા મિત્રો, તો ચણા આપણા ઉગી આવે છે હજી. અને ઓલા ઉપરા પારિયામાં છે ને દેખાવા માંડ્યા. હાલો, તમને દેખાડી મિત્રો હજી. મિત્રો, સવાર સવારમાં વાતાવરણ કંઈક આવું છે અત્યારે આપણે. બાકી આપણા ઘઉં મિત્રો મસ્તના દેખાય છે, જોવા એકદમ લીલા લીલા છે આમ. અને મિત્રો, આમાં પણ છે ને ચણા ઉગ્યા આવે છે. ઓમાં તો એકદમ દેખાઈ ગયા. જો મિત્રો, આમાં થોડી થોડી હાયરું દેખાવા માંડી છે. જો પેલી હાર, બીજી હાર અને ત્રીજી હાર. અને એના કરતાં જો મિત્રો, ચણા પણ મોટા દેખાવા માંડ્યા. જુઓ. જો મિત્રો, બપોર પછી આવી ગયા હતા આપણે ભેંસો ચારવા અને ભેંસો લઈને હવે હાલ્યા જઈએ છીએ. જો મિત્રો, સનસેટ પર થઈ ગયો છે. અને જો મિત્રો, આપણે બધી ભેંસો લઈને હાલ્યા જઈએ છીએ. આ શિવ આપણો સરે છે, સરે જઈને હાલ્યો જાય છે. બાકી ભેંસો આપણે આગળ હાલતી થઈ ગયું છે. તો મિત્રો, આપણી ભેંસો હાલી જશે જો મસ્ત મજાની. અને મિત્રો, સનસેટ પણ કેવો મસ્ત દેખાય છે. બાકી મિત્રો, જો સનસેટ પણ કેવો મસ્ત થઈ ગયો છે ને સૂર્ય હાવ આથમું આથમું થઈ ગયો છે ને આપણે ભેંસો જો હાલી જશે. જો મારે હાલી જાય આગળ, હું થોડોક વાંહે રહી ગયો. મિત્રો, આપણે બધી ભેંસો લઈને આવી ગયા છીએ વાડી અને બધી ભેંસો આપણે બાંધી દીધી છે. મિત્રો, તમને બધાને ખબર પડી ગઈ છે, પાવડો, બત્તી અને તમારો ભાઈ કોટ પહેરીને ગયો, કેમ કે ટાઈટ હોય ને મિત્રો, અત્યારે રાત પારી લાઇટ છે, ખબર છે આપણને, કેમ કે રાત પારી લાઇટ તો આપણે પાણી વાર્યું હતું. અને મિત્રો, અત્યારે આજ પાછું એને બીજવાણો થઈ ગયું છે, તો અત્યારે જાય છે હવે. આજ તો મિત્રો એકલો જ છું હું, તે દી મારા પપ્પા હતા, આજ તો હું એકલો હોઉં. અને મિત્રો, હજી મોટર એને ચાલુ કરીને જઈએ, અહીંયા કંઈ દેખાતું નથી. હા, હવે દેખાય જો. અને મિત્રો, આજ આ વાયર કોચ છે, આપણે અહીંથી આમ પાછું જવાનું ઠેઠ આ લગન.
અને મિત્રો, આપણા ઘઉં પણ દેખાવા માંડ્યા છે, જુઓ. ફાઇનલી મિત્રો, આપણે આ સેટ અહીંયા પૂગી ગયા છીએ. જો આપણે પાવડો રાખી દીધો છે અને મિત્રો, પાણી આપણું જો માંથી ઠેઠ હાલ્યું આવે. જો આ પાણી હાલ્યું આવે મિત્રો. અને આપણે યાર નીક અને મિત્રો, આ હે ને આ ઉપલું પારી રહ્યું ને પાવાનું છે, પછી એટલા પારિયામાં પાઈ દઈ. ફાઇનલી આપણો એક કિલો હમણાં પી જાય ને. જો પાણી આપણું હાલ્યું જ આવે છે, જુઓ મિત્રો. મિત્રો, અત્યારે ઓલમોસ્ટ એક, બે ને ત્રણ કેરા પી ગયા છે ને તે ચોથામાં આપણે નાકું વાર્યું છે ને. અને મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 10:30 જ વાગ્યા છે હજી. તો હજી આપણે પાણી વારે જ છે. અને મિત્રો, હજી ચોથા કેરામાં જ નાકું વાર્યું છે. મિત્રો, અત્યારે તો ઓલમોસ્ટ 1 વાગી ગયો છે. અને મિત્રો, જો શુક્રવારનો જો 1 વાગી રહ્યો છે. અને મિત્રો, હજી એને આપણે પાણી વારી રહ્યા છીએ. મિત્રો, હજી અડધું જ પી રહ્યું છે. જો તમને દેખાડી દઈ મિત્રો આપણે બધી કરીને. જો અહીંથી ઠેઠ હજી આટલું જ પીધું છે. અને મિત્રો, હજી ઓલમોસ્ટ આ બધું બાકી જ છે. અને મિત્રો, હજી ઘઉંમાં જ પાણી હાલે મિત્રો, હજી પછી ચણા આવશે. અને મિત્રો, હજી ઘઉંમાં પાણી હાલ્યું જઈએ. ઓલમોસ્ટ અત્યારે 2 વાગી ગયા છે. અને મિત્રો, અત્યારે આપણે ચણામાં પાણી આવી ગયું છે. જો દેખાડું તમને મિત્રો, આ રહ્યા આપણા ચણા. જો મિત્રો, સવારે મિત્રો કંઈક ઓછા દેખાતા, અત્યારે મિત્રો વધારે દેખાવા માંડ્યા. અને મિત્રો, જો આ રહ્યું આપણે ચણામાં પાણી હાલ્યું આવે છે. અને મિત્રો, ચોથા કેરામાં પાણી હેલું આવે છે. જો આ રહ્યું, આ કેરો પી ગયો છે અને આ ચોથા કેરામાં હેલું આવે છે. મિત્રો, અત્યારે ઓલમોસ્ટ પીવા આવ્યું છે. જો આ ઉપલું પારી ની પીવા આવ્યું છે, થાંભલી દેખાય છે આ રહી. થોડાક પાંચ જ કેરા રહ્યા છે મિત્રો હવે. અને મિત્રો, અત્યારે 3:30 વાગી ગયા છે. અને મિત્રો, જો આ એક કેરો પૂગી ગયો. અને આ કેરામાં જો મિત્રો, અહીંયા પાણી હેલું આવે. તો મિત્રો, આપણે સુઈ જઈ અને પપ્પાને બોલાવી, હવે એ પાણી વારશે, કેમ કે હું હવે થાકી ગયો, મને ટાઈટ ભાઈ બહુ જ. અત્યારે લગન પપ્પા હુતા હતા, હવે પપ્પાને ઉઠાણી આપણે સુઈ જાય મિત્રો. હવે આપણે સવારે જ મળીશું. મોર્નિંગ મિત્રો, તમારો ભાઈ પાછો આવી ગયો છે ને પાછો પાણી વાળો આવી ગયો છે. જો તમને દેખાડી દઉં, જો પાણી આયલું જ આવે છે. અને મિત્રો, હજી પણ લાઇટ રહી છે, હજી પાણી વારે. અને મિત્રો, આ બધું પી ગયું અને ઉપલું પાણી પી ગયું અને આમાં પાણી હાયલું આવે હજી. અને મિત્રો, હવે ચણા પણ હમણાં પીએ જ જાય થોડીક વાર, એટલું જ રહ્યું છે મિત્રો હવે. પછી લાઇટ આવી ગઈ છે અને પાછી મિત્રો આપણે પાઈ દીધું છે હોહરું. અને મિત્રો, જો આપણે દેખાડી દઉં, જો આપણી મકાઈ પણ ઉગી ગઈ છે, એને પણ પાઈ દીધી છે મિત્રો. ઉગી આવે મિત્રો હજી એટલે જો. અને આપણા ચણા દેખાય મિત્રો, જો આપણે આયરું દેખાવા માંડી છે. તમને બધાને બપોર પછીનું વાતાવરણ દેખાડો, જોવો યે રે હો. અને જો મિત્રો, આપણે ત્રણ આરો હવાર નથી દેખાતી મિત્રો, અત્યારે દેખાવા માંડી, જોવો. અને મિત્રો, આપણી જો આપણી મકાઈ પણ ઓલરેડી જો દેખાવા માંડી છે, જો ને આપણે ઘઉં પણ દેખાવા માંડ્યા. મિત્રો, અમારો શિવ જો આમ જો આટા મારી રહ્યો છે. હા શિવ હાવ મિત્રો હાવ નબળો પડ્યો જાય, જો હાવ નબળો પડ્યો જાય છે. બસ બસ આમ હાલ. અને અમારા મથુર જો આમ મસ્તીનો થઈ ગયો, જો કેવડો બધો મોટો થઈ ગયો. બસ ઉભરે. અને મિત્રો, આપણે બાંધી દઈએ. બસ પણ અરે પણ હેઠું તો જો મિત્રો, માઇન્ડ માઇન્ડ બંધાણું હો. બાંધી તો મિત્રો ફાઇનલી. અને મિત્રો, એમ ભૂકો પડ્યો પાલાનો. અને બાકી મિત્રો, બધી આપણી ભેંસો જોવા બાંધી દીધી છે. અને અમારી મીરુ જો, મીરુ એમ મીરુ કેવી મસ્તીની થઈ ગઈ ઓગારે મિત્રો, જાડી જાડી થઈ ગઈ. આ મારી ટપુ અને આ મારી રેકુ. શું કે રેકુ મોજમાં ને મોજમાં, જો આપણી રેકુ મોજમાં હોય. અને આ છે અમારી ગોપુ. કે ગોપુ ગોપી મિત્રો, કેમ બાકી દેખાય આપણે મિત્ર. આ છે આપણી બધી ભેંસું, જો આ છે આપણું લસણ, જો દેખાય છે ને, જો આ આપણું લસણ છે મિત્રો, ઉગી આવે છે, જોઈ લ્યો. અને બાકી આ છે આપણે ચણા, આ આપણા ઘઉં, આપણી મકાઈ મિત્રો, આવું બધું આપણે વાવી દીધું છે. મિત્રો, જો ચણા એને વાંથી ચાલુ થાય, જો માંથી ત્યાંથી ઓલી થાંભલી રહી ને, જો અહીંથી ત્યાંથી ચાલુ થાય ઠેઠ જો અહીંયા લગન. અને ઘઉં ઠેઠ અહીંથી ચાલુ થાય ઠેઠ જો અહીંયા લગન, ઠેઠ પારા લગન ત્યાં ઠેઠ હે. બાકી લસણનો ક્યારો તો આ એક જ છે. બાકી આ બધી મકાઈ અને માં હે ગાજર આપણે ભેંસો માટે. બાકી મિત્રો, જો અંધારા જેવું થઈ ગયું છે, એટલે હમણાં અંધારું થઈ જ જાય થોડીક વારમાં, કેમ કે દી આથમી ગયો છે. તો બાકી મિત્રો, આજ નહીં vlog like કરના और સબસ્ક્રાઇબ કરના, શેર કરના. ਇਸ vlog friend કોઈ બીજા વ્લોગમાં મળીશું. બધાને બાય બાય ને રામ રામ ડાયરા ને બધાને બાય બાય.